નમસ્તે દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું ઓફિસમાં કામ કરનાર છોકરીને પત્નીએ બનાવી નણંદ. ઓફિસમાં કામની સાથોસાથ પાસ પાસેના ટેબલવાળા વચ્ચે ગુપસુપ વાતચીતો પણ થયા કરતી હોય. તુષારે પત્ની વિશે કહ્યું, આજે એ સવારથી બહાર ગઈ છે, સાંજે આવશે. માનસીએ પૂછ્યું, તો આજે જમ્યા વગર આવ્યા કે લારી પર પૂરી શાક ખાઈ લીધા? તુષારે કહ્યું, ના, બાજુમાંથી થાળી આવી હતી. માનસી હસી, તો તો મજા પડી ગઈ હશે. તુષારને માનસીના વાક્યમાં રહેલો વ્યંગ સમજાયો ના ગમ્યો એટલે હં કહીને વાત ટૂંકાવી. કામની વ્યસ્તતા વચ્ચે મન વિચારે ચડ્યું, હવેના લોકો પાડોશના સંબંધો વિશે કેવું વિચારે છે? મજાકના નામે પાડોશની સ્ત્રી સાથેના સંબંધ પર શંકા, કંઈ જાણ્યા વગર. એક સ્ત્રી અને એક પુરુષ વચ્ચે ખરાબ સંબંધ જ હોય તેવી તરત જ બંધાઈ જતી ધારણા. પ્રસાર માધ્યમોમાં આવતા વાહિયાત કાર્યક્રમોની નવી પેઢી પર થયેલી અસરોનું જ આ પરિણામ છે. લોકો કોઈ વિશે કંઈ સારું વિચારી શકતા જ નથી. તુષારે પત્ની પ્રેરણાને માનસીની ટકોરની વાત કરી. એ હસી પડી. હું ખરેખર નસીબદાર છું કે મને ખુલ્લી વાત કરનાર પતિ મળ્યો. પહેલાં પુરુષો જ આવા આછકલાવેડા કરતા, હવે સ્ત્રીઓ પણ એવી થઈ ગઈ. હલકી ગણાય એવી વાતને હળવી ગણી હસવામાં લે. કમળાના રોગીની જેમ બધે જ પીળું જ ભાળે. સંસ્કારિતાની ભારેખમ વાતોમાં હવે કોઈને રસ નથી હોતો. ઓફિસે જમવાની બીજી તૈયારીઓ પછી જમવા બેઠેલા પતિ પાસે બેસીને પ્રેરણાએ કહ્યું, તમારી કાલની વાત પરથી મને એક વિચાર આવ્યો. બધે ખૂબ અંધારું છે એમ સ્વીકારી અંધારામાં ગૂંચવાવા કરતાં એક નાનો દીવડો પ્રગટાવવો સારો. હું એક દિવસ માટે બહાર જવાની છું એ વાત કિરણ સાથે થઈ હતી અને તમે એકલા હો ત્યારે પૂરી શાકથી ચલાવી લો છો એ વાત પણ થઈ હતી. મેં ખૂબ ના પાડી તોય થાળી મોકલવાનો એણે આગ્રહ રાખ્યો. કિરણ વિશે તમને ઝાઝી ખબર નહીં હોય. ઉંમરમાં નાની છે, ઘર સાચવવાનો અનુભવ નથી. નાના મોટા કામમાં મને પૂછે છે. ગરીબ ઘરની છે પણ છોકરીઓની તંગીને લીધે અહીં ગોઠવાયું છે. બે બહેનો જ છે, ભાઈ કે પપ્પા નથી. આના લગ્ન પછી મમ્મી મોટીને ઘરે રહેવા ચાલ્યા ગયા.
એની પાસે થોડું સોનું હતું, તે ખાધા ખોરાકી તરીકે મોટીને આપી દીધું છે. એણે વાત આગળ ચલાવી, મને લાગે છે કે એ બિચારી પોતાપણું શોધે છે, એટલે ખાસ ચીવટથી રસોઈ કરીને તમારા માટે આપી ગઈ. તમે હા પાડો તો હું એને નણંદ બનાવી લઉં. ઘણી વખત સંમતિ આપવા માટે બોલવાની જરૂર હોતી નથી. એમ તુષાર કાંઈ બોલ્યો નહીં. ઓફિસમાં માનસીએ તુષારને પૂછ્યું, પ્રેરણાબેન આવી ગયા ને? આજે જમવામાં કેવી મજા આવી? કાલ જેવી કે? તુષારે કહ્યું, કાલ જેવી તો નહીં. જુઓ, પત્ની પ્રેમથી જમાડે ખરી, પણ એમાં એનો જીવનભરનો સ્વાર્થ પણ હોય. બહેન જમાડે એમાં સ્વાર્થ જરાય ના હોય. શુભેચ્છાઓ અને પ્રેમ જ હોય. મને થાળી આપી ગઈ હતી એ કિરણ નવી સવી પરણીને આવી છે. એને પપ્પા કે ભાઈ નથી. પ્રેરણાએ એને નણંદ બનાવી છે. પછી કલાકો સુધી માનસી કંઈ બોલી ના શકી. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી કરી અમને આવા નવા નવા વિડીયો બનાવવાની મજા આવે. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા મળીશું. આવજો, જય માતાજી, ફરી મળીશું.